જય દ્વારકાધીશ મિત્રો. જુદા જુદા વિષયોને લઈને આપણે કુંડળીની ચર્ચા કરતા હોઈએ છીએ. આજે આપણે એમાં જે વાત કરવા જઈ રહ્યા છીએ એ છે, શું કોઈ ધંધાનો યોગ છે કે નહીં, અને જો ધંધાનો યોગ ન હોય તો શું નોકરી કરવી વધારે હિતાવહ રહેશે, આ ઉપરાંત લગ્ન ક્યારે થશે, આ બાબતે આજે આપની સમક્ષ એક કુંડળી રજૂ કરી રહ્યો છું. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો અને આપને આ વીડિયો ગમતા હોય તો લાઇક જરૂરથી કરો, નોટિફિકેશન બેલ પણ ઓન કરો જેથી કરીને આપને સમયસર આ બધા વિડીયોઝ મળતા રહે. મિત્રો, આજે જે વાત કરવા જઈ રહ્યા છે એ છે 20/2/2001ની કુંડળી. રાતના 8 કલાકને 35 મિનિટને 3 સેકન્ડે જામનગર ખાતે એક જાતકનો જન્મ થયો છે. તેની કુંડળીની અંદર કેવા યોગ બની રહ્યા છે. મિત્ર, આપણે જોઈએ છીએ કે અહીંયા લગ્ન કુંડળીમાં 6 નંબર લખેલ છે. આ લગ્ન સ્થાનની અંદર 6 નંબર એ કન્યા રાશિનું સૂચન કરે છે, જેના અધિપતિ ગ્રહ બુધ છે. બુધ માટે અહીંયા પંચધામેત્રીમાં જોઈએ તો સૂર્ય, શુક્ર, મંગળ અને કેતુ એ અધિમિત્ર અને મિત્ર ગ્રહ છે, કોઈ સમગ્રહ નથી. જ્યારે ગુરુ, શનિ, રાહુ અને ચંદ્ર એ શત્રુને અધિશત્રુ ગ્રહ બને છે. હવે મિત્રો, અહીંયા જોઈએ તો ગોચરની અંદર ગુરુ મહારાજ છે એ જન્મના ગુરુ જે વૃષભ રાશિમાં છે તેના ઉપરથી જ ગોચર કરી રહ્યા છે. આ ઉપરાંત અહીંયા જે ભાગ્યસ્થાનમાં શનિ છે એ શનિ મહારાજની રાશિ કુંભ રાશિ છે, જ્યાં અત્યારે ગોચરના શનિ મહારાજ છઠ્ઠા ભાવમાંથી પસાર થઈ રહ્યા છે. તો આપણે કહી શકીએ છીએ કે જો આ કુંડળીની અંદર હાલ વિશ્વોત્તરી મહાદશાની અંદર રાહુની મહાદશામાં શનિની આંતરદશા ચાલી રહી છે, તો આ રાહુ અને શનિ એ બુધ માટે શત્રુગ્રહ હોય, હાલ એમને અહીંયા નોકરીના કોઈ યોગ બનતા દેખાતા નથી, કારણ કે કુંભ રાશિની અંદર શનિ મહારાજનું ગોચર છે જે શત્રુ થઈને અત્યારે આંતરદશા પણ એની ચાલી રહી છે. તો ખાસ કરીને અત્યારે એમને નોકરી માટે પ્રયત્ન કરવા ન જોઈએ. એમનો પ્રશ્ન હતો કે શું એમને બુધને લગતા એટલે કે વેપાર ધંધાને લગતું કોઈ ક્ષેત્રમાં ઝંપલાવવું જોઈએ કે નહીં. તો અહીંયા આપણે જોઈ શકીએ કે બુધ છે એ ચંદ્રની સાથે શનિની જ રાશિની અંદર વિરાજિત છે અને આ બુધ માટે ચંદ્ર એ અધિશત્રુ ગ્રહ છે અને એ શનિની રાશિમાં છે, તો અહીંયા બુધની સ્થિતિ બહુ સારી કહી શકાય નહીં. તો ઇન્કમિંગ ઓફ ફંડના સ્થાનમાં એટલે કે આવકના સ્ત્રોતના સ્થાનની અંદર બુધ મહારાજ હોવા છતાં તે એટલા નિર્બળ છે કે એમને વેપાર ધંધામાં આગળ ઝંપલાવવું જોઈએ નહીં. તો હાલમાં નોકરી માટે પ્રયત્ન ન કરવા જોઈએ, હાલમાં ધંધા માટે પણ ન કામ કરવું જોઈએ. તો શું કરવું જોઈએ આવા જાતકે? તો આવા જાતક માટે જે ગ્રહ સારા છે, જેમ કે સૂર્ય છે, શુક્ર છે, મંગળ છે અને કેતુ છે, એને લગતા ક્ષેત્રની અંદર પ્રયત્ન કરવા જોઈએ. જેમ કે શુક્ર છે તો એ કોઈ પણ જગ્યાએ પોતાનું પ્રોફેશનમાં જ્યાં કલા કારીગરી કરી શકાય, જ્યાં એમને કલાના બદલામાં વેતન મળે એવું કરવું જોઈએ. જેમ કે ફિલ્મ ઉદ્યોગ ક્ષેત્ર છે, આ ઉપરાંત ચિત્રકારત્વ છે. તો આવું કોઈ પણ પોતાના ફિલ્ડને લગતી કોઈ પણ કળા એનામાં હોય તો એ કળાને લગતું, કૌશલ્યને લગતું કામ કરે તો એના દ્વારા એ પોતાના વ્યવસાય દ્વારા, એટલે કે બીજે ક્યાંય ધંધામાં રોકાણ પણ ન કરવું પડે અને કોઈના અંડરમાં નોકરી પણ ન કરવી પડે, એવી રીતે કોઈ કલા કારીગરને લગતું અથવા સૂર્ય એ રાજસત્તાનું કારક છે, સરકારી વસ્તુનો કારક છે, તો એવી જગ્યાએ પોતાના કળાના આધારે, પોતાના વ્યવસાયના આધારે જો એમાં કંઈ કામ કરી શકતા હોય તો હાલ એમને પ્રત્યંતર દશામાં આપણે જોઈ શકીએ છીએ કે 14/4/2024થી 9/9/2024 સુધી બુધનો જ સમય છે. ત્યાર પછી એમના બુધ માટે જે મિત્ર ગ્રહ છે એવો કેતુનો સમય છે, ત્યાર પછી શુક્રનો સમય અને પછી સૂર્યનો સમય. તો 2025ના છઠ્ઠા મહિના સુધી બરાબર આપણે કહી શકીએ છીએ કે તે પોતાના કલા ક્ષેત્ર દ્વારા, પોતાની કારીગરી દ્વારા પોતાના વ્યવસાયમાં ખૂબ સારી એવી સફળતા મેળવી શકે છે. આ ઉપરાંત આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે છઠ્ઠા સ્થાનમાં અહીંયા સૂર્ય છે, એ જ રીતે કારકાંશ કુંડળીમાં પણ અહીંયા સૂર્ય અને શુક્ર છે. તો સૂર્ય અને શુક્રને લગતા જેટલા પણ વ્યવસાય કરી શકાતા હોય એમાં આ ભાઈને ખૂબ જ સારો એવો પ્રોગ્રેસ મળી શકે છે, સારો એવો વિકાસ થઈ શકે. હવે પ્રશ્ન આવે છે કે એમના લગ્નના યોગ ક્યારે છે? તો અહીંયા જોઈ શકીએ છીએ કે બુધની સામે ગુરુની રાશિ છે અને એમાં શુક્ર વિરાજિત છે. તો જ્યારે જ્યારે શુક્રનો સમય આવશે ત્યારે એમને સારું ફળ મળે, કારણ કે બુધ માટે શુક્ર એ સારા એમના મિત્ર છે. પરંતુ અહીંયા જે મીન રાશિ દર્શાવે છે, મીન રાશિના અધિપતિ ગુરુ ગ્રહ શત્રુ બને છે. તો આ ગુરુ મહારાજ જ્યારે અહીંયા ગોચરની અંદર 2 વર્ષ પછી જ્યારે કર્ક રાશિમાંથી પસાર થશે ત્યારે એમની દ્રષ્ટિ સપ્તમ ભાવ ઉપર પડશે. તો અત્યારથી જો ગુરુ મહારાજના સારા એવા જાપ કરવામાં આવે તો આપણે કહી શકીએ કે ગુરુનું જે અત્યારે શત્રુત્વ છે એ કમસે કમ સમ સુધી આવી શકે, અને ત્યારે એ દરમિયાન જ્યારે શુક્રનો પણ સમય આવશે ત્યારે એમના મેરેજ થવાની શક્યતા, લગ્નના યોગ બને છે. હાલમાં 2024માં આપણે જોઈએ તો 2024ના 11મા મહિના પછી 2025ના 5મા મહિના સુધી આ શુક્રનો સમય છે. આ ઉપરાંત 2030થી લઈને 2033 સુધી ત્યારે પણ શુક્ર મહારાજનો પીરિયડ છે. તો આવા સમયે એમને ખૂબ સારું ફળ મળે એવી શક્યતા છે. પણ આપણે બહુ દૂરનો વિચાર ન કરીએ તો અત્યારે કહી શકીએ કે જ્યારે જ્યારે બુધ અથવા બુધને લગતા જેટલા મિત્રો છે, સૂર્ય, શુક્ર, કેતુ અને મંગળ, એનો જ્યારે જ્યારે સમયગાળો આવે ત્યારે આપણે કહી શકીએ કે એમના લગ્નના યોગ બને છે. આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, આપને આવા વીડિયો ગમતા હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોઝને લાઇક કરતા રહો અને તમારા મિત્રો સુધી શેર કરતા રહો. જય દ્વારકાધીશ.